આજે કેટલા દિવસ થઈ ગયા, નિધિનો ના તો ફોન આવે છે કે ના મેસેજ. જ્યારે એ મારાથી દૂર થઈ હતી ત્યારે એ મારી જોડે કેવી વાત કરીને ગઈ હતી. નિધિ, આ લે, મારી જોડે થોડા પૈસા છે એ રાખ, ત્યાં શૂટિંગમાં તને કામ આવશે.
પ્રકાશ, એક્ટર બનવાનું તો તારું પણ બહુ મોટું સપનું છે, તોય તું તારું નથી વિચારતો અને એક્ટિંગ માટે મને બહાર મોકલે છે.
હા, મારું સપનું તો છે, પણ તારું પણ આ જ સપનું છે ને, બહુ જ મોટું નામ બનાવવાનું. તો બસ, તારું સપનું એ જ મારું સપનું. તું આગળ વધ એમાં હું બહુ જ રાજી છું.
Thank you so much Prakash, ખરેખર તારા જેવો પ્રેમી ક્યાંય એટલે ક્યાંય ના મળે, જે મારું કેરિયર બનાવવા માટે પોતાનું કેરિયર ભૂલી ગયો. અને હા, તે જે આ મને ચાન્સ અપાયો છે ને, એના ઉપર હું પાણી તો નહીં જ ફરવા દઉં.
હા સારું, જા હવે જલ્દી, અને જ્યારે જ્યારે તને ટાઈમ મળે ત્યારે મને કોલ યા તો મેસેજ કરતી રહેજે.
હા સારું, મને જેવો જ ટાઈમ મળતો રહેશે હું તને યાદ કરતી રહીશ હો.
હે તારા રે પ્રેમના મોહન ભણકાર વાગે, હે તારા રે પ્રેમના મોહન ભણકાર વાગે, અડધી રાત લોહીના ઓહુડા પડે આંખે, મન ગણના ગા વાગે, મારા કાળજા દાજે. ઓ તારા વગર દિલ મારું સૂનું લાગે, હર પલ હૈયું તન મળવાને માગે, મન ગણના ગા વાગે, મારા કાળજા દાજે. હે આવતો નથી ફોન કે મેસેજ અરે તારો, હૈયું ભરાય જીવ ગભરાય છે મારો. આવતો નથી ફોન કે મેસેજ અરે તારો, હૈયું ભરાય જીવ ગભરાય છે મારો. હે તારા રે પ્રેમના મોહન ભણકાર વાગે, અડધી રાતે લોહીના ઓહુડા પડે આંખે, મન ગણના ગા વાગે, મારા કાળજા દાજે, મારા ગણના ઘા વાગે, મારા કાળજા દાજે.
અરે ભાઈ પ્રકાશ, તારી જાન નિધિનું આપણા બગીચામાં શૂટિંગ ચાલી રહ્યું છે, તને ખબર છે?
જાને હવે ભાઈ, એનું શૂટિંગ અહીંયા હોય તો શું એ મને એક ફોન પણ ના કરે?
અરે એની હરકતો જોઈને તો એવું જ લાગે છે કે તને ભૂલી ગઈ હોય. તું અંદર જઈને જોતો ખરા, કોઈ નવા એક્ટર સાથે એ કેટલી રાજી છે.
હો અકળામણ દિલમાં મારા મનડા રે મુજાયા, હાચો પ્યાર તમે મારો કેમ રે ભૂલાયા. હો દૂર રહે છે મારાથી જેટલી, યાદ મને મારી નાખે ગોડી મારી એટલી. હો દિલમાં દર્દ લઈને હું સોના સોના રડું, એક વાર કહી દે હું તને શું નડું. દિલમાં દર્દ લઈ સોના સોના રડું, એક વાર કહી દે હું તને શું નડું. હે તારા રે પ્રેમના મહન ભણકાર વાગે, અડધી રાતે લોહીના ઓહુડા પડે આંખે, મન ગણના ઘા વાગે, મારા કાળજા દાજે. હે મન ગણના ઘા વાગે, મારા કાળજા દાજે. હો ભૂલી ગયા છો પ્રેમનો તમે નાતો, યાદ મને આવે એ કરેલી વાતો. હો આપેલા વાયદા ભૂલી તમે રે ગયા છો, મારા આજ મનડા મરી રે ગયા છે.
હો રેવરાયના બાબુ, હવે તારા વિના ઘડીએ, ચડ્યો છે જીવ મારો આજ બહુ હળીએ. રેવરાયના તારા વગર હવે બબુ ઘડીએ, ચડ્યો છે જીવ મારો આજ બહુ હળીએ.
બસ પ્રકાશ, શાંત થઈ જા. તો બોલો સર, ચાલશે આ હીરો મારી સાથે?
અરે ચાલશે નહીં, આ તો દોડશે.
સોરી પ્રકાશ, મને માફ કરજે કે આટલા દિવસ મેં તને યાદ પણ ના કર્યો, પણ આ એક મારું નાટક હતું તારી એક્ટિંગ બહાર લાવવા માટે. આ અમારા સર મને લઈને પચાસ આલ્બમ સોંગ કરવાના છે અને એમાં હીરો હવે તું રહીશ.
Thank you so much મારી જાન. મને તો એમ થઈ ગયું હતું કે તું મને ભૂલી ગઈ હઈશ, પણ તે તો તારી સાથે મારો પણ મેળ પડાવી દીધો.
હે તારા રે પ્રેમના મહન ભણકાર વાગે, અડધી રાતે લોહીના ઓહુડા પડે આંખે, મન ગણના ગા વાગે મારા કાળજા દાજે. હે મન ગણના ઘા વાગે મારા કાળજા દાજે. દાજે.